કેમ છો મિત્રો? KUTCHI VLOGS પર તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે નીકળી ગયા છે જોબ માટે ત્યાં ઘરેથી. આજે શનિવાર છે, હનુમાન દર્શન કરી આવ્યા અને તે જાશું આપણી હોટલે. ગાડી આવે એટલે ગાડીની વાટ જોઈ રહી, ગાડી આવી જાય એટલે પછી નીકળી જાય માધાપર બાજુ. અને ઘણા લોકો એમ પણ કહે છે કે ભાઈ તમે શું જોબ કરો છો? તો ભાઈ હું એમ કરું છું, ફોરેનરની ગેરેજમાં જોબ કરું છું માધાપરમાં. કોઈને પણ કામ હોય ફોર વ્હીલરનો તો જણાવજો, કામ કરી આપશું અમે. અને મિત્રો જે પણ આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય અને જણાવો છો કે ભાઈ સબસ્ક્રાઈબ ન કરવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. બસ તમારા સપોર્ટથી જ હું એટલો આગળ વધ્યો છું ને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો ને જેમ બને તેમ વધુમાં વધુ આ તમારા મિત્રોને શેર કરજો ને એને પણ કહેજો કે તમારા મિત્રોને શેર કરીને લાઈક કરે. તો આપણે પહોંચીએ આપણી હોટલે, ચાય બાય પી નીકળી જાય ગેરેજ બાજુ. આપણી છે જીનમ ટી હાઉસ, પપ્પા ચાય બનાવે છે. હલો ચાય પી નીકળી જાય. ગાડીની થોડીક વાટ જોવી પડશે, ગાડી લેટ આવે છે. પછી આપણે ઘેર છે. આજે ઘણો થઈ ગયો છે લેટ, સાડા નવ દસ વાગી ગયા છે. આપણે ઇકો ગાડીની ટાંકી ઉતારી લીધી છે. હવે આનામાં જોવાનું છે ગેસ ચાલુ છે કે નથી પેટ્રોલનો, કારણ કે સીએનજીમાં ચાલુ છે ગાડી પણ પેટ્રોલમાં ચાલુ નથી, એટલા માટે ટાંકી ઉતારવી પડી. જોઈએ મોટર બળી ગઈ છે કે બરોબર છે, પ્રેશર આવતી નથી. અને આ ઇકો ગાડી છે આપણે. તો હલો જોઈએ આગળ મિત્રો શું છે આનામાં ફોલ્ટ. ગેજ ખુલી ગયો છે, હવે જોઈ લઈએ શેનામાં ફોલ્ટ છે. મોટર બળી ગઈ છે કે વાયરિંગ શોર્ટ થઈ ગઈ છે કે વાયરિંગવાળા ભાઈ આવે એટલે ખબર પડે. પેટ્રોલ બહુ ખરાબ નીકળ્યો, ટાંકીની હાલત બહુ ખરાબ છે, અંદરથી કચરો બહુ હતો. હવે પ્રેશર મારીને જોઈ લઈએ. મિત્રો આપણે અત્યારે વ્હીલ ગ્રીસિંગ કરી રહ્યા છીએ બોલેરો ગાડીના. ત્યાં જો ભાઈ ગ્રીસ ભરી રહ્યા છે અંદર. આ બંને બેરિંગમાં ગ્રીસ ભરી નાખ્યો છે. મિત્રો અત્યારે આપણે વ્હીલ ગ્રીસિંગ કરી રહ્યા છીએ બોલેરો ગાડીના, તમે જોઈ રહ્યા છો. હવે આ ભાઈ જો બેરિંગ બેસાડે છે, મોટો બેરિંગ, નાનકડો બેરિંગ. મિત્રો આપણે બોલેરો ગાડીને વ્હીલ ગ્રીસિંગ કરી રહ્યા છીએ. હું તો નથી કરતો, ભલે આપણો પાર્ટનર કરે છે વ્હીલ ગ્રીસિંગ. આ બેરિંગને બધા ધોરાઈ ગયા છે, બંને બેરિંગમાં ગ્રીસ ભરી નાખ્યો છે. આ છે સિમ્સ, આ ચેકનટ છે, આ લોક છે, આ મકી વાઇસલ છે અને આ કોન છે, આ આપસીલ છે. અને હવે આપણે બેરિંગ નાખશું અંદર, ગ્રીસ ભરાઈ ગયો છે આપમાં. તો આપણે હાલો જોઈએ કેવી રીતે બેરિંગ ફિટ કરે છે.
તો અત્યારે ભાઈ આ સીલ બેસાડી રહ્યા છે. સીલ બેસી ગઈ છે મિત્રો. હવે હવે ભાઈ આપણે હબ અંદર ફિટ કરશે, તો જોયું કેવી રીતે ફિટ કરી ફિટિંગ કરે છે. તો હવે અંદર હબ ફિટિંગ કરે છે. આપણે કોન રાખી દીધો અંદર. પછી આવશે બે સિમ્સ. આ છે સિમ્સ, તો સિમ્સ ફિટ કરી નાખ્યા છે. હવે આવશે નાનકડો બેરિંગ, નાનકડો બેરિંગ ફિટ કરી નાખ્યો છે. એના પછી આવે મક્ખી વાઇસલ. આ છે મક્ખી વાઇસલ. હવે એ આવી ગયો છે, એટલે હવે ચેકનટ ટાઈટ કરશો. આ છે ચેકનટ, ચેકનટ ફિટિંગ કરશો. આ જોઈ રહ્યા છો અત્યારે ચેકનટ ફિટ કરે છે ભાઈ, ટાઈટ કરે છે. થઈ ગયો છે ચેકનટ ટાઈટ. હવે લોક નાખે છે ભાઈ, લોક બેસી ગયો છે. અને હવે પાછી એક ચેકનટ આવશે. આ બોલેરો ગાડીમાં તો ઘણું બધું કામ કર્યું હતું, પાછળ લાઇન્ડર કામ કર્યો હતો, આગળ સસ્પેન્શન બુશિંગ ટોટલ જનરલ કામ હતો. આ ચેકનટ ફૂલ ટાઈટ કરવાનો છે, એ થઈ જાય ટાઈટ એટલે પછી લોક ભીણી નાખવાનો. લોક ભીણાઈ ગયો છે અને ગ્રીસ થોડોક ભરી નાખ્યો છે. અને હવે આવશે આપણે આ ઢાંકણી લગાવવાની આવશે અને ત્રણ બોલ્ટ આવશે ચૌદ નંબરના. પછી થઈ જશે કમ્પ્લીટ ફિટિંગ, પછી કેલિબર આવશે, પછી વ્હીલ ચડાવી નાખવાનું, પછી બ્રેકના પેનલ કરી નાખવાનું. તો મિત્રો તમે જોઈ શક્યા છો વ્હીલ ગ્રીસિંગ કેવી રીતે થાય બોલેરો ગાડીના. મિત્રો હાલો આપણે હવે નીકળી જઈએ રત્નલ બાજુ. ઘેર જઈએ, કામ પતી ગયો છે, સાડા સાત વાગી ગયા છે. આપણો મિત્ર હમણાં આવે છે તો આપણે નીકળી જઈએ રત્નલ બાજુ. આજનું કામ બહુ ઓછું હતું, બોલેરાનો જ વધારે પડતો હતો કામ, કારણ કે આપણે વધારે પડતો તો બોલેરોમાં જ ફાવે. એન્જિન હોય, ગેર હોય, પછી બુશિંગ હોય, બધું આપણે કામ કરી લઈએ. પાછળ આપણે ગેરેજ છે આપણે હાઈવે ઉપર. બસ હમણાં ભાઈ આવે એટલે આપણે નીકળી જાય રત્નલ બાજુ. મિત્રો જેને પણ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય એ જરૂરથી મિત્રો સબસ્ક્રાઈબ કરજો, અને તમારા સપોર્ટથી હું આજે આગળ વધ્યો છું. આપને બસ બનતી કોશિશ કરીશ ને જેમ બનશે તેમ સારા સારા બ્લોગ બનાવીશ. તો બને રહેજો મારી યુટ્યુબ ચેનલ પર મિત્રો. જાય છે ભુજોડી હનુમાન મંદિર છે, ધોરાજી હનુમાન મંદિર. તો હાલો આપણે મંદિરે જઈએ, તમને પણ દેખાડે મંદિર. જો ભુજ ભચાઉ ઉપર તમે નીકળો તો આ મંદિર જરૂરથી આવજો મિત્રો દર્શન કરવા માટે. હમ મિત્રો, જોઈ રહ્યા છો, હનુમાન દાદાની મૂર્તિ છે, ગણપતિ બાપાની મૂર્તિ છે, ભોળાનાથની મૂર્તિ છે, રાધે કૃષ્ણની છે, રામ ભગવાનની એની મૂર્તિ પણ રાખેલી છે. તો લાલો મિત્રો, આપણે કરીએ હનુમાન દાદાના દર્શન ને અત્યારે આરતી ચાલુ છે. તો મિત્રો, હાલો દર્શન કરી લીધા છે હનુમાન દાદાના અને મહાદેવના. એટલે આપણે નીકળી હવે ઘર બાજુ. બાઇક સ્ટાર્ટ કરેલ, નીકળી જાય. ગાડી હજી તો બહુ વાર લાગશે. જોઈએ ગાડી હવે આવે છે કે બાઇકમાં નીકળી જાય, હજી કાંઈ નક્કી નથી. કાલે છે સન્ડે, એટલે કાલે મોજ કરવાની. મિત્રો, આપણે નીકળીએ આગળ. બન્યા રહેજો આપણા કચ્છી બ્લોગ પર. હલો મિત્રો, દર્શન કરી નીકળી ગયા અને આપણે ચડી ગયા પુલ. નીકળી જાય આગળ. આપણે ડાયરેક્ટ હવે રત્નાલ જવાનું છે. હવે આપણે મિત્ર ભેગા જે નીકળી ગયા છે બાઇક ઉપર. ગાડી તો આજે લેટ આવશે. ચાલો મિત્રો, આપણે આગળ શું શું આવે એ પણ દેખાડશું. એ હું કઢેરાઈ ગામ થઈને જઈશ મારા મિત્ર ભેગો. અત્યારે પહોંચ્યા છે આપણે લાખોના ટોલ નાકે, હવે એ પાર કરી નાખી. હલો મિત્રો, જોઈ શકો છો ટ્રકો, તે ટ્રકોમાં છે મંદી. મિત્રો, આપણે અત્યારે પહોંચવાયા છે કઢેરાઈ. આજે પથ્થર થઈને આવ્યા હતા. આજે મિત્ર ભેગા થઈ ગયા હતા, એટલા માટે આજે કઢેરાઈ થઈને. હવે અહીંયાથી રત્નાલ સાધન પર ઠીક છે, નગર વિચાર તો પગે જવાનો જ છે. તો આપણે કઢેરાઈથી પગે નીકળી આવ્યા હતા અને કઢેરાઈ રત્નાલ થાય તો ત્રણ કે ચાર કિલોમીટર. હા, પહોંચી રત્નાલ. આપણે પગે જ આવ્યા છીએ. વર્ક પણ થઈ ગયો અને તે ટાઈમ લાગે છે તે આપણે કુલ અત્યારે પિસ્તાલીસ મિનિટ કંઢેરાઈથી પહોંચે રત્નાલ. પગે જ નીકળી આવ્યા હતા ત્યાંથી, કારણ કે થોડીક વોકિંગ થઈ જાય. આપણે પહોંચી ગયા છે આપણે ઘરે. હવે યુયારો પાણી કરી અને થોડીક જાય વોલીબોલ રમવા.